તને અહીંથી હલાવવાની જ નહીં. વગનથી હલતી ના ને મારે પાડી છે બાપડે. મને એકલી બીજું બંને તો હાલી નાખું. મને એકલી ખાલી કલો નાખ મારવા વડે મારું છું. કયો છે કાર મુઢો? લે જાકી ચોક જા મર. મારું ઓળશું ખબર જ નહીં પડતી. મારું ઓળશું આ તો જૂનું નારિયેળ હે. હું વાંચી વાંચ કેવી રીતે આવ્યા જૂનું નારિયેળ? પણ આ તો કશું નહીં, આ છોકરો ચોક લેબડા ઉપર ખડાવ્યું છે ને વાયરાનું ઉડું પડતું ગયું છે. અ કશા કોણ આ મારું ઓળશું રેટ રેટ કરી અ. ના આટલી જ ના પત્તા હું મારું મારું ઓળશું હાલું પાણી શેર નાખીને અચાનક હારું કેવું રીતે વધી ગયું ખબર નહીં પડતી. મારું ઓળશું મને તાવ એવડો લાગે છે એમ ખબર? તાવ તો બધું ઊંધું દેખાતું છે. આમ હું કડી કર્મ જઈને ઊંઘી ગયો. મોસે ઠેકાણા નહીં, મોસા નહીં. કાટ થઈ ગયું મોસો. અને કરવું તો કરવું શું, બે ટોટિયા ફાડી પડી જાય તો મારું મોટું મારું મોટું મોસે શું કરવું અમારે? ના જેવું કે બંગાળે માન જેવું કડી છે બે ટોટિયા ફાડી પડતું થાય.
મોસમ ઊંઘું જ નહીં, મોસમ પણ નથી છે. અને હવે અમુક કરું કે ના કરું? હવે અમુક કરવા દે. પેલા માથા પર ગોદડો પડ્યો હો. હું થઈ ગયેલા મારું પણ તોય મારું છે જાણી શકતી નહીં. અ આ કરીને પણ નિશાળ આવે. અ પણ કે મારું ઓછું જતું નહીં. મારું ઓછું આ કચારી તો ને બોલે હવે એમ મિલીને જતો રહ્યો. બે કૂતરો મારું ઓછું આ લાકડું ક્યાંથી આવ્યો? વગર વાયકણ હું ઊંઘ્યો તો તારે લાકડું કશું નતું અને વગર લાકડું ક્યાંથી આવ્યું? લાકડું ક્યાંથી આવ્યું? વાયકણ ઊંઘ્યો તારે કશું નતું ને વાયકણ લાકડું કયો મિલીને જતો રહ્યો? તો મને ખબર નહીં પડતી. વાયકણ લાકડી નથી અને પેલી પારો પેલું હતું પૂછે મારું ઓછું લાકડું પડે તો પડે ક્યાંથી? પેલા આગેવાન આગેવાન હતા કોણ હતું? ઈ કહેતા હતા કે પેલા આગેવાન ને એને મગજ નહીં, તો એને એવું નહીં કરેલું. મને એવું લાગે, બોલ, મને એવું લાગે. આ પંખો પડે જોડી મારું ઓળ્યું, મારું ઓળ્યું પંખો મારું ઓળ્યું પડે તો પડે. મારા નજરની સામે આ પંખો પડે જોડી બિનાડી બિનાડી નહીં. આ મારું ઓળ્યું આ કબૂતરે પાડેલા છે. તને ખબર હે? આ કબૂતર બે ચાર કબૂતર બેઠો છે, પડતો થયો છે પંખો. એમ તો આ પંખો બીવાયો નહીં. ગુગલી, એ ગુગલી, ભૂખ લાગી હે? ગુગલી શાંતિ. આ ગુગલી મન મારવા જમ આવે, કશું ખબર ના પડી મને. ક્યાંથી ભૂખ લાગી છે? અ આ વચ્ચે બહાર જઈ ગયો.
કોકનો પારો મુક મેલ્યો, પારો થઈ ગયો. મારું વળજુ પારો વાયકન જેવી રીતના આ પેલી ડાયરેક્ટ કોઈ પારો જોઈ ના આવતો રહ્યો. આ ટાટિયું બાટિયું બધું બદલાઈ ગયું. અ કશું ખબર નહીં પડતી.
અલ્યા, હું તો થાકી રહ્યો છું.
અને આવું કોઈ થાકવાનું ના હોય.
આ છોકરી આ પારો વાયકન જેવી રીતના આવ્યો.
અલ્યા અઠલાજી,
હા,
છોકરી કશું ખબર નહીં પડતી મને.
આ કોણ હે? નવું આવ્યું લાગે એવું.
અને આ તો ત્યાં પેલું ભાગીદાર માલ પાડોશી છે, પેલું કોક છે.
પારો વાયકન જેવી રીતના આવ્યો.
બેવડું બોલો, નક્કી આ રસ્તો નહીં કર્યો.
હા, હવે ન્યાક બે ત્રણ દાડા મોકલી જવાના છે.
બે ત્રણ દાડા નહીં, કાલે જ મને તો લાગે જતો રહ્યા.
આ અટીલાજી, કેમ બકબક કરી રહ્યો?
ના, કશું નહીં, આ તો એમ એમ કરી રહ્યા છો.
આમાં આજે હું કોણ કોણ આમાં આવો. નક્કી આપણું કોક આવ્યું, એની નજર લાગી લ્યો.
શું કામ છે બોલો?
તો વાયકણ આવો કે યાર.
લ્યા, તમે તો ફૂલ થઈ ગયા લાગો છો.
ના યાર, ફૂલ નહીં થતો.
તો કેમ આટલા ગભરાયેલા લાગો છો?
અલ્યા, એ તો પણ એ વાતની મને ખબર નહીં પડતી યાર.
અમને આવતા હો કે અમને થોડું એમને જીવ ઓછો માને છે.
કેમ જીવો છો મને મને કશું ખબર નહીં પડતી.
કશું નહીં નહીં મગનજી, તો
હા,
ના કોણ
કેમ કેમ ગભરાયેલા લાગો છો? કોત ખરી
મારું ઓળ્યું. હવે શું કેવું તમે તમે નહીં મનાય યાર.
કો કો. અને આમાં તો બધું મના છે ને, આમાં હવે કેમ ના મનાય?
શું કરે? ના મને એમની
પહેલથી એક વાત કહું.
હા, કો.
welcome હું આવ્યો પહેલ welcome બોધી welcome નાખતો તો શાક અને નાખીને આવ્યો અને ઉપર તાપડું છોડેલું હતું ને તે બોધાઈ ગયું અને ઉપર પેલું પથરાઈ ગયું.
હા હા,
અને હાલ પેલી કણ હતું કે તે આગળ હું ઊંઘ્યો હતો ને અને તે ઉપર લાકડું પડ્યું, ઉપર લાકડું હતું. મને કશું ખબર નહીં. મૂકું તું તમે તમે હશો કે મેલીને જતા રહ્યા છો. અને પછી પછી વાયકણ આવ્યો પણ મારું નચનું અમે પણ એ તો મીને કબૂતરે પાડ્યો છે, પેલું પંખો પડતો કર્યો હતો.
હવે હવે કબૂતરે પાયા છો હવે.
અને વૈકણ આવ્યો પાછો, એથી વૈકણથી પાછો આવ્યો ને તે પેલી કણ પેલો પારો ઈ કણ ટાટકી બદલાઈ ગયું ને કણ પારો એમને પડ્યો ને બે પારા થઈ ગયા.
અહીંયા એ
નેકળવાળી કરવી પડશે અટીલાજી.
હું તો પલટાવાનું ચાલુ કરી નાખે અહીં.
રાજવાત આપણી નેકળો નેકળો.
અહીંયા અને હવે ઘરમાં એકલા.
લીલાજી, આડો ઘર જોવા લઈ ગયું.
હા, ના બાપા, અમે તો નહીં આબુ.
એટલે આડો ખીલે આડો આડો મારું ઓળ્યું પણ ઘર જોવા તો લઈ જ જવા છે.
ના રે,
આ લે હાડો ખીલે યાર.
ના નહીં આબુ પૈસા ચાલ લઈ જા મગનજી.
એટલે મગજજી તમે હેડો, તમારે મગનજી હેડો.
અરે અટીલાજી, અરે મને આપું
ના લે,
ના, મને નહીં જાવું.
તો હાડો.
કે કાલ મુઢા મારા ભેરું નત મહિના.
અલ્યા સોચ્યું માંથી હા, મારા ઘરે મહી નાખ્યો.
કારણ તો કોઈ યાર.
કાલે તો કશું કશું નહીં બોલે.
અરે મારું ઉડ્યું છે, બધા ઉડી હતી કઈ મેં લોહી પીવા આયા યાર, ગાય જતું રહ્યું મને ખબર ના પડી. આ મગજની એમનું બોકા કરતા હતા, એ મસ્તી કરતા હશે, મગજની અમન બીવડાવતા હશે.
આજ કદી પપ્પા ના મિલવા ક્ષેત્રમાં કર્મો.
મારું ઓળ્યું પેલા થઈ ગયા. અલા પેલા જોઈ મારું ઓળ્યું વાળો કુત્તા કુત્તા જોઈ પડી. ફટાફટ મને આગળને ફોન કરવો છે, વળી શું યાર બધું કઈ ખબર નહીં પડતી મને. હવે લાગી ગયો. એટલે આગેવાન ફોન ઉપાડો કી. હલો આગેવાન, અલા જલ્દી મારા ઘરે આવજો.
સીધું મારું ઉડ્યું હમણાં ઓય સાચું કારણ તો ના કહેવાય, નક્કી અરે ભળે માં આવી જ ગયેલા હી. ઓય સાચું કારણ તો ના કહેવાય ને હમણાં ઈરભા મારસી રીશે બળા કે તમે ભાજન નહીં રાધા કારણ કઈ. પણ સ્યા તો ખતરનાક તો ભટ જવું પડ્યું છે. હમણાં કોક થયું છે ને તો મારા માથે જ આવશે. મેરુજી લે એક તો.
હા, મારું ચેહર રાજ ગ્રુપ પગાર હા.